લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સથી પીએચડી કરી રહેલી ગુરુગ્રામની વિદ્યાર્થીની ચેષ્ટા કોચરનું એક માર્ગ અકસ્માતમાં દુઃખદ નિધન થઈ ગયું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર તેત્રીસ વર્ષીય ચેષ્ટા ઓગણીસ માર્ચે સાયકલિંગ કરી રહી હતી. એ સમયે તેનો પતિ પ્રશાંત પણ તેની સાથે જ હતો અને થોડીક જ આગળ ચાલી રહ્યો હતો ત્યારે અચાનક તેણે એક જોરદાર અવાજ સાંભળ્યો અને માર્ગ અકસ્માતની જાણ થઈ હતી. તે તાત્કાલિક કોચરની મદદ કરવા પહોંચ્યો હતો તો એક ટ્રકની લપેટમાં આવતા તે ઘટના સ્થળે જ મૃત્યુ પામી ગઈ હતી. આ દુર્ઘટના ઘરે પાછા આવતી વખતે બનવા પામી હતી. દુર્ઘટનાની અંગે જાણ થતાં પોલીસ અને પેરામેડિકલ્સ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે હાલ આ મામલે કોઈ ધરપકડ થઈ નથી. મહત્વનું છે કે ગુરુગ્રામની વિદ્યાર્થીની કોચર પહેલા નીતિ આયોગ એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મિંગ india માં કામ કરી ચૂકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.